આ વરસાદ કેટલો બધો આવ્યો હ, તો હેડે એવું રાખ્યું ગામમાં વાહમાં જવા દે. પણ રોહિતભાઈ પાહન જવું પડશે. બે ત્રણ દાડાથી વરસાદ આવે, મજૂરી તો મળતી નહીં, એ જવું પડશે. મજૂરી બજૂરી ચોક, પણ આ વરસાદની મજૂરી કોણ લઈ જાય આપણે? મને જવા દે, રોહિતભાઈ ડોહું ઘેર જ બેસી રહ્યું છે.
આ વરસાદ આખા દાડાનો હવા રહ્યો હ, નહીં ઘરમાં રવાતું નહીં બહાર રવાતું. વરસાદ આય આય કરે આખા ચોમાસામાં હેરાન કર્યા ના, શિયાળો એવો આમ આમ કાઢી નાખશે. રહેતું જ નહીં ને આખા દાડે ભાઈ. નહીં કોમના રાખ્યા નહીં કશાના રાખ્યા નહીં, ઘરના ના ઘાટના પથ્થારી ફેરવી નાખી આ વરસાદે.
હા રોહિત ડોહા, અને પથારી ફરી દે તમારે રી.
આ વરસાદે તાણ
અમે તમારી પથારી ફરી જ ગયેલી જ છે ને તાન.
ચમ યાર આવું કયો
આખી જિંદગી પથારી તાર ડોશી ફેરવી જ નાખી ને તમને.
તો આ
તાન પથારી ફેરવી નાખી, પથારી હું પથારી ફરી છે તમારે.
એ તો ઓછું હેરાન કરતે, આ વરસાદ વધારે હેરાન કરે.
તો વરસાદ તમારે શું નર આ બાજુ ને?
આ આ બધી ઝાર ના બાર ના બધું પાક ના બગાડ, કપાન બપા બધું બગાડી નાખ.
હવે તમારે ફૂંચી ખાવાય છો એને શું ઝાડને બહાર બગાડી દેતું છે, વાત કરો છો.
પણ હવે યાર એ બધું બગડી ગયું, હવે મજૂરી એ અમારે જઈ જ ને.
એમાં તમારે ને મજૂરી જાય છે, અડધો વીઘો હે ફૂંચી ખાવા તમારે. વાતો કરવા બેસી ગયા, મોટી મોટી વાતો જ કરવી ને તમારે તો.
પણ હવે પાક બગડ્યો તો હવે કોઈ મજૂરી એ ચોઈ લઈ જાય મને.
એટલે એ તો વાત સાચી હે ને.
તાન
આપણે મજૂરી કોણ લઈ જાય? આપણે એવા આપણે બે એવા એ પણ મારે ચો ફૂંચી ખાવા હતા.
તાન તમારે જો તમે હવે મજૂરી છો તમે તાન ચો મજૂરી જાઓ કયો?
મજૂરી તો આપણે બે અંગાત જઈએ, પણ અત્યારે કોણ લઈ જાય મજૂરી આપણે?
તાન
હા, આ વરસાદ આવ્યો ત્રણ ચાર દાડે, ત્રણ ચાર દાડે હું તો ઘેર બેસી રહ્યો.
તાન એ એવું જ છે કે કશું કોમ નહીં તાન હવે શું કરવાનું?
હા, નવરા બેસી રહ્યો છું. ખેડૂતને ત્યાં કોઈ હોય ને રાખ્યું જ નહીં.
તાન
કપા અત્યારે કપા બળી ગયા, બધું વરસાદ પડી પડી બધું બગાડ નાખ્યું, લેફા બધા ભોય આવી ગયા. હું કોણ વેણવા લઈ જાય?
તાન કમોસમી કમોસમી વરસાદ આવી રહ્યો એવું હે ને.
આમ તો આપણે રોજ ઉઠ્યા ને આપણે બે જણા મજૂરી જતા હતા, બપોર પર બસો રૂપિયા લઈને આવતા રહેતા.
તાન આ આ જારો ના કપા વેણવાની સીઝન આવી હતી ને તાણા જ વરસાદ આવી ગયો.
આપણે મજૂરી ટાઈમે જ આવ્યો ને વરસાદ,
તાણ પછી આવ્યો તોય વાંધો નતો.
પણ આવી ગયો ને આપણે એવું કરીએ તાન? હા,
શું કરશો કે તાણ
કોઈ ને નવરા બેસી રહેવાનો, ખેડૂતે નવરો થઈ જાય ને આપણે નવરા થઈ જઈએ.
બધા એ તાન નવરા હવે.
આ ખેડૂતને કોઈ મજાક ના ઉડાડે ને.
આ વરસાદ એવું કરે હે ને તાણ હવે
તો વરસાદ તો હવે એનો ટાઈમ હોય તો આવે ખરો. આ તો ચોમાસું હોય કે શિયાળે જ ખબર પડતી નહીં.
આ ભગવાને હોમું જોતો નહીં હવે આપા.
તમે ક્યાં જો કરમ તમે હવે કરે છે કે વરસાદ આવ્યો લાગે હું,
અને તમારો કરમ ચિયો હી
એટલે આપણા બેના કરમ ફૂટી ગયો તાન.
તાણ. અને આપડે તો તોય થોડું એ સારું હેડો.
હા,
આમ કે રહેવા બે ઘરા કાઠિયાવાડના બધે બાજુ તો આમ બનાસકાંઠા બાજુ આમ તાણ એ.
એ બહુ વરસાદ પડે હો, બધું પેલું તણાઈ ગયું કપા બપા બધું.
એક જણો હું જોયો તો ને બાપડો મફળી ને બાથે પડી પડીને રોતો હતો.
તો રોવ જ નતા ને. હવે વાઢ્યું હોય પાક બગડે કે કોણ ના રોવે છે?
આખા સીઝનની મહેનત હતી.
આપણે મજૂરી નહીં મળતા, આપણે નહીં રોતા? તો તાન
આપ ખાલી મજૂરી નહીં મળતી, મેં આપ આટલા યાટી જાય.
હા, અને પેલા ખેડૂતો તો લાખ લાખ રૂપિયા પેલું એ ખોયું હોય મજૂરી.
તા
આ બાર મહિને લાખ રૂપિયા નેટ ભાવતું એમાં ગયું બધું.
તા
વરસાદ આવે એમાં નુકસાન નહીં લાખ રૂપિયા ગયા.
તા
અત્યારે લાખ રૂપિયા પેદા કરવા કાઠું કામ ચેટલું હ. આપણે બસો રૂપિયા કમાવે તો વસે પોણી આવી જોઈએ. હા, અત્યારે તો ખર્ચા કેવા, દવા બવા બધું લાવવાનું.
બહુ કાઠું હવા તો. હજુ તો આ વરસ ચાલુ જ થયું ને આવું આગળ તો હવે શી ખબર ચેવું હ વરસ.
આ આગળ આ ચાલુ ને ચાલુ રહેશે તો હમુદા બરબાદ થઈ જઈશું આપણે તો.
તા
ખેડૂત તો અમે બરબાદ થઈ જઈએ, આપણે અંગાત બરબાદ થઈ જઈશું.
હજુ તો આ પેલા સો સાત દાડા હી અને તો એ આવું હ તો વરમાં આખા બરબાદ જ છે છેડું.
હા, હજુ તો પાંચ તારીખ હજી આગાશી બોલાય ગયા.
તા શું કરવાનું કે આવું.
શું કરવાનું, કંટાળી ગયા.
હા, પેલા સીતામાં પાણી વધારે ભરવાની છે તે ફાળિયાવ જઈને. અમે કશી રી નહીં ને એટલું વધારે તો સારી વાત છે. હવે વરસાદનું ભગવાન હોમું જોવા તો એટલા ક્ષેત્રમાં સારું છે હવે. ઓહો, અત્યારે ઉઘરાણીનો ફોન આવ્યો. હલો, હા બોલો. ઓહો હોય એ તો મોકલાય, એ તો દવાના મને ખબર બાચી હી. એ તો હવે થોડું એક ક્ષેત્રમાં બચી રહ્યું પાક તો મોકલાવ. તો અત્યારે જરૂર હોય તો અમને ખબર છે, પણ અમે હારી ગયા, હવે શું કરીએ કયો. વેચવા લઈને તમને આલે તો ખરા જ. તમારે યાર ઘર ચલાવવાનું હોય તો ખબર જ છે. મોકલાય મોકલાય હેળો, કોક કરવી હેળો. એ હારું હેળો. હા, અમને ફોન આવ્યો ને શું કરવું હવે? મરે મરે દાડો છે હવે. વરસાદે તો ભૂકા કાઢી મેલ્યા હી. શું કરવું હવે? આટલું બચે તો.
હા રોબા, પૈસા આલો હેડો હવે જલ્દી.
હા, હું પૈસા પણ કશી રીત નહીં, શું પૈસા આલું કયો?
અલ્યા પણ તમે તો મહિનાનો વાયદો કરે તો હજુ તો મહિનો થયો નહીં.
મહિનાનો વાયદો વાત સાચી, પણ કપા બપા રહ્યા હોય તો કોક કરો.
એટલે હું કપા વળી હું કઈનો ફોન કર્યો, દસ તો ફોન કર્યો, ઉપાડતા રહો ને એક કઈ.
હા, હું ફોન ઉપાડા હાલ પીણ મેણી ઢોકીને આવ્યો.
એ નહીં ફોન આલો અને પૈસા આવે ને તારા લઈ જજો.
ચમ
આલી ફોન બોન ના બોલાવો તમે મહિના વાયદો આલે તો તમે હજુ તો બે મહિના થવા હજુ પૈસા આલતા નહીં કરવાનું.
ફોન તો લાવો પણ અત્યારે વાત તો સાચી, પણ શું કરું કયો? તમારી વાત તો સાચી, પૈસા તો હાલ દેવા પડી અત્યારે કોઈને ચાલે નહીં, પણ હું એ શું કરું, વરસાદમાં ભરાઈ રહ્યો.
હું તમે પૈસા આલીને પછતાણ્યો. તમે વિશ્વાસ વિશ્વાસ કરીને આલે તો હું પૈસા આલી દે મહિનામાં.
સારું તાન લઈ જાઓ હેડો હવે.
આ તમે બે મહિના કર્યા,
બે મહિના પણ વરસાદ એવું કરીને શું કરું?
હવે પૈસા આલી જજો.
કશ એક કઈ પાક મારો પાછી નહીં હવે.
મારી વાત સાંભળો, પૈસા આલી જજો પછી ફોન લઈ જજો. એ સિવાય આવતા રહેજો.
સારું તાન હેડો. હવે ફોને લઈ લીધો અને શું કરું હવે? હું તો હાવ નવરો થઈ ગયો હવે. હવે મરે દાડો છે, આ તો દવા જ પી લે જઈ છે.
હવે તો મરે દાડો છે,
આવું છે તાન કયો.
લે કોણ મરે દારો કે તારે?
જિંદગી ઘણી પર શું હવે તો
હા લે, અરે
શું હલ્યા
હવે તો દવા જ પી લેવી ભાઈ.
ચમ મરવા ધોરે એટલે?
લે, આ તો રોંભાઈ લે તો રે.
લે લે લે, હા શું થયું?
હા, કોઈ નહીં, મરવા જતો તો શું કરું કયો?
ચમ પણ
તાણ હારી ગયો જિંદગી થી હવે.
હું હારી ગયા તમે?
હા, બે હાર જે બે હાર હું હક્યો ડોશીથી કંટાળ્યા?
એવું થયું તે હારી ગયા પાવ અમે? શું થયું તમે પાવ? શું થયું?
વરસાદ થી કંટાળ્યા ભાઈ.
વરસાદથી તો બધાય કંટાળ્યા, એમાં દવા પીવાની થોડી આવે.
તમે એકલા કંટાળ્યા હો?
પણ શું કરે, માર તો કશી રહી નહીં, તમારે બેન તો કશું હતું નહીં.
વાત વાત સાચી, પણ બધા ખેડૂતો બગડ્યું, તમારે એકલો ચો બગડ્યું કયો?
તાન કયો
એમાં મરવા જવાનું હોય છે?
પણ માર તો બધાના વેચવા પૈસા ને વેચ ને બેજ બધું ઘણું તો કેટલો પોકો કયો.
એ તો આવતી સાલ હાલવાનું, એમાં શું હરી?
પણ આ સાલનું શું થાય?
એ તો સમજાય દે કે ભાઈ પાક પાછો ને ચોથી લાઈન આલું મુજે તાર શું કેવું રોહિતલાલ?
એ તો તાર ભગવાન હવનું સારું જ કરશે, હિંમત રાખવાની, હવે મરવા ના હોય કોઈ.
તાન તાન પણ પેલું એ સરકારે સહાય કાઢી જ છે ને, એમાં કા ગભરાઈ જો, પૈસા હાલશે
હું હિંમત રાખો કે યાર.
ફોરમ ભર દે એનું.
સરકાર.
પણ એ તો હાલ તાણા હાલ, પણ હાલ તો કશી રહ્યું નહીં જોડી.
તાન પણ ફોરમ ભર દે તો એ આબાના તો શું જ નહીં, એમાં હાલ દેવાના છે થોડા ઘણા.
તાન
હવે કોક તો કરવું પડશે ને, શું કરે કયો.
એ તો ભરવું તો પડે જ ને, કોક તો કરવું પડશે. બેઠા બેઠા મેર આવશે તાન.
હમણાં હાલ આવતો તો તે ફોન થી નવરો થઈ ગયો, ફોન એક ભાઈ લઈ ગયો પાવો.
કોણ લઈ ગયું?
કોણ લઈ ગયું બાબુ ફોન?
આ પેલા ગોમના રે ને પેલા ચિત્તો, ઓવ
પેલું ચિત્તું પેલું વ્યાજવા હાલે એનું પૈસા તમે લીધા તા ભાઈ?
તાણ એમના જોડી લીધા તા દવા લાવવા,
ફોન ચો હાલવાના આવે તમારે?
એના જોડે તો લેવાના આવે તાર.
તો ફોન લઈ ગયા. માર જોડી કશું હતું નહીં, હવે શું કરું કયો.
એ તો સવારે એમાં ભેગું થાય તો એને હું કહે કે ફોન હાલ દે, એમને હાલ જરૂર હોય
હવે આ વરસાદ થી કંટાળી તો એટલે શું કરું તાન કયો.
આ એવું યેટવાન ના હોય,
તાન.
હમ
શાંતિથી ઘેર જઈને સુઈ જાઓ.
હા
લેડો આપણે મેલતા હેડો ને.
અમે ટેકો તો કરો પણ અમાર જોડે કોઈ નહીં ભાવ.
હા અમારે કુંચી ખાવા કોઈ નહીં કે તમને ટેકો
ના ના વાત સાચી છે.
લે આવો તમને
ના કરો.
તમે
લેડો ઘેર મેલી
ઘેર મેલી,
યાર હતા એ તો મારા જેવા જ છો.
જોડો તાન લેડો.
લે આવો તમને ઘેર મેલી ગયો.
એવું તો થવાનું.
તમે બે મળ્યા તે સારું કર્યું, નકર.
વા મારું મેહોણા, વાજી જેટુ.